ભાવનગર આંખલોલ જકાતનાકા ઇન્દિરાનગર ખાતે ચાર વ્યક્તિઓ ઉપર જીવલેણ હુમલો. આજરોજ ભાવનગરના આંખલોલ જકાતનાકા ઇન્દિરાનગર વિસ્તારમાં રહેતા જીગાભાઈ બટુકભાઈ મેર નામના વ્યક્તિ પાસેથી ઇમરાનભાઈ ભીખુભાઈ સેલોતે રૂપિયા 4 લાખમાં એક વર્ષ પહેલા મકાન વેચાતું લીધું હતું, પરંતુ બટુકભાઈ મેરની દાનતમાં ખોટ હોય મકાનનો કબજો સોંપતા નહોતા. અવારનવાર ઇમરાનભાઈ જીગાભાઈ પાસે જઈ આજીજી કરતા કે મકાનનો કબજો પોતાના સોંપી દઈ, જેને લઈને આજરોજ બોલાચાલી થઈ હતી. જોતજોતામાં વિશાલ મેર, જીગાભાઈ મેર, શારદાબેન, દક્ષાબેન અને મુન્નાભાઈ ભેગા મળી ઇમરાનભાઈ અને તેના ભાઈ સબીરભાઈ ભીખુભાઈ સેલોત અને તેમના પત્નીને લાકડી, પાઇપ, છરી વડે જીવલેણ હુમલો કર્યો. આ હુમલામાં સબીરભાઈને માથાના ભાગે અને શરીર ઉપર ગંભીર ઇજાઓ પહોંચી હતી. સાથે સબીરભાઈના પિતાને હાથમાં છરી વાગી હતી, જેને લઈને તાત્કાલિક ધોરણે 108 મારફતે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા. હાલમાં સબીરભાઈની હાલત નાજુક હોવાનું જાણવા મળ્યું છે.
ક્યાં રહ્યો છો?
આખલોલ ઇન્દિરાનગર.
શું થયું હતું?
એમાં એવું થયું, વરદી પેલા મકાન લીધું હતું ને, બરાબર, તે મકાન લઈને 4 લાખનો સોદો કર્યો, 3,20,000 રૂપિયા લઈ ગયા.
કોણ?
કટકે કટકે જીગાભાઈ, બટુકભાઈ, એ જીગાભાઈ, વિશાલ, શારદાબેન અને જીગાની વહુ દક્ષાબેન.
બીજું?
શું નામ છે?
આજે શું થયું?
તે અત્યારે એવું થયું કે એના રિક્ષા મેકવાની જગ્યા હતી ને, તો રિક્ષા એણે કીધું કે અહીંથી કાઢી લે, તો કે મારા બાપની જગ્યા છે કે હું ગમે એના મેકું એ કે, બરાબર. એ કે તારે થાય એમ કરી લે. મેં કીધું ભાઈ કોઈને કાંઈ કરવું નથી, કે તારે સવારે વહેલા જવાનું હોય ને તો રિક્ષા અહીંયા મેકી દે ને સવારે તો હોય જ જજે. ના, એ કે રિક્ષા તો અહીંથી લઈ જ લે, લઈ જ લે. તો સામે તેનો ભાઈ જીગલો ધોકો લઈને આવ્યો, માથામાં ફડાફડી મારવા મળ્યો. જીગલો વિશાલ પકડી રાખ્યો, જીગલાએ મને હારી ગોટનો માર્યો.
તમારે કેટલા જણાને વાગ્યું છે?
મારા 3 જણ વાગ્યો, મારા પપ્પાને, મારી વહુને ને મને, બરાબર. અમે 6 જણા હતા.
એ લોકો કેટલા જણા હતા સામે છે? શું શું નામ છે?
એક મુન્નાભાઈ છે, એનો મામો જીગાભાઈનો, બરાબર, શારદાબેનનો ભાઈ છે. પછી જીગા બટુકભાઈ મેર, પછી વિશાલ બટુકભાઈ મેર, શારદા બટુકભાઈ મેર, બરાબર. અને આ જીગાની વહુ છે
હથિયાર લઈને કાંઈ?
એ લોકો આગળ શું શું અત્યારે હતા?
દક્ષાબેન. એ આ ધોકો હતો, ત્રણેયના હાથમાં ધોકો હતો, બરાબર.
હથિયાર લઈને હતા?
અને બૈરાએ મને પકડી રાખ્યો અને ઓલા બે ધોકા લઈ મને મારવા આવ્યા. પકડવામાં શારદાબેન હતા ને એની વહુ હતી, જીગાની વહુ.
કેટલા પૈસાની મેટર હતી?
ત્યાં 3,20,000ની મેળ હતી, બરાબર. એ વાત 4 લાખની મેળ હતી.
ટોટલ કેટલા લીધી પેલા? તમે એની પાસે કેટલા લીધા હતા?
અમે એની આગળ 50-60 હજાર રૂપિયા લીધા છે, હજી લેવાના છે. દર મહિને આવી રીતે માથાકૂટ કરતો હતો એ બધું.
આ જમીન કઈ બાજુ હતી?
એની બાજુ અમારી એક જ બાજુની દિવાલ છે, આપણો ઇન્દિરાનગરની બાજુમાં, અમે રહેવીને એની બાજુમાં જ છે.
કઈ જગ્યાએ?
એટલે જગ્યા તમે ખરીદી ખરીદી?
ના, અમે લીધી છે ને અમારી હારે દગો કર્યો છે એ લોકોએ, બરાબર. જીગાભાઈ પહેલાં એમ કીધું કે મારે મકાન વેચવી છે. અમે 3-4 ફેરી પૂછવા ગયા, એ નજર અમે પૈસા આપ્યા, બરાબર. અમે ફોટો ઉતારેલો છે. અમને એમ કીધું કે હા, મેં તો મકાન વેચવાના છે. બધા એમ કે હા, મકાન વેચવાના છે, બરાબર. અને પછી એની માં કે હવે મારે મકાન વેચવા નથી, એટલે મા દીકરો બે છે ને રાજ રમત રમી ગયા.
અને અમારા પૈસા લઈ ગયા. એટલે પૈસા આપ્યા પછી અમને એમ કીધું ને કે ભાઈ, તમારે મકાન ન વેચવું હોય તો અમને અમારા પૈસા આપી દો, બરાબર? તો એ ભાઈ એમ કીધું કે મેં પૈસા બધા વ્યાજવાળાને આપી દીધા છે, મારી આગળ થાય નથી, તમારે કેસ કબાડા કરવા હોય તો કરી લો, પોલીસવાળા મારું કાંઈ ખેરવી નહીં લઈ ગયા. હું તમ તારે રાજનીતિમાં છું, મને એટલું ખાલી કીધું સાહેબ, બરાબર?
એ હેમાં છે?
એ કાંઈ છે નહીં સાહેબ, અને અંદર રાજનીતિમાં એ અંદર બધા હારો બેઠે ઉઠે છે ને પાર્ટી મનાવે છે ને એની હારો છે સાહેબ.
રાજનીતિમાં છે એટલે એવું કઈ. કોની હારે બેઠે ઉઠે?
એ એમ ભાઈ ને એ બધા નામ છે અંદર, નામ નથી આવડતા, બાકી એની અંદર બધા બેઠે ઉઠે છે એટલે ખબર છે.